અહીં આપણે દિવાળી પર ફરવા જઈએ.
ફરવા જવું પૈસા છે, ફરવા જવું.
તો ટેન્શન લો છો? હું ફરવાનો પ્લાન બનાવું, તમે કેન્સલ કરી નાખવાનો. આ કેમ ઉદાસ બેઠા છો? ચાર દિવસની જિંદગી છે, ખુશ રહો, હસતા રહો, હસવાથી લોહી વધે.
એમાં તારો ફાયદો?
એમાં શું મારું ફાયદો? હસો તો તમારું લોહી વધશે.
લોહી મારું વધે, પીવાની તો તું જ છે ને, તારો ફાયદો વિચારે ને તું.
નવરાત્રીમાં આ વખતે નવે નવ દિવસ આપણા પાર્ટી પ્લોટમાં જવાનું છે.
એટલે પાંચ વર્ષમાં તને નહીં લઈ ગયો, તને ખબર છે મને સોસાયટીમાં ગમે છે, ત્યાં ભીડ ભીડમાં નહીં ગમતું મને.
તમને સોસાયટીમાં કેમ ગમે છે ને એ મને ખબર છે, પણ આ વખતે નવરાત્રીના નવે નવ દિવસના પાસ ફ્રી આયા છે આપણે.
સારું હેડો જઈશું, વાંધો નહીં.
તો કેવા જઈશું? કેવા કંજૂસ છો તમે? અને નવ દિવસના જબ્બા અને મારા ચણિયા ચોળી લાવવાની છે.
તું તાર તારી ચણિયા ચોરી લઈ લે, હું આ ટી શર્ટમાં નાચી લે હો નવ દાડા.
ના નચાય, ત્યાં પાર્ટી પ્લોટમાં સારું ના લાગે, છોકરીઓ હોય બધી.
હા તો લઈ લઈશું હેડો જબ્બાઈ.
હા, લઈ લેવાના જ છે. અને મારી ચણિયા ચોળી હવે
ચણિયા ચોરી, ચણિયા ચોરી નવ થોડી લેવાય, એક લઈ લેવાની, પહેરવાની નવ દાડા.
એવું ના હોય, બધા અલગ અલગ નહીં પહેરતી તો હું એકલું એક પહેરે.
એટલે ત્યાં મને ઉલમય ચુલમો પાડે, બસો ના પાંચ મફત ના લઈને વીસ હજાર રૂપિયા ખર્ચો કરાય.
હા, તે કરવો એ પડે. બાર મહિનામાં એક જ વાર તહેવાર આવે છે એવી નવરાત્રી.
સારું સારું, તું તાર નવરાત્રી તમે કરો, ફુદે મારજો અંદર જઈ મારે.
તમારી શું જ ને
પણ પાસ કોણ લાવવાનું મફતમાં?
પાસ આ વખતે મારો ભય લાવવાનો છે.
ઓહો, તો તો કઈ રીતે મફતના પાસ કહેવાય?
મફતના જ કહેવાય ને, ફ્રીમાં અંદર એન્ટ્રી મળે તમારે. બીજું હું જોઈએ છે તમારે?
હા એ તો મને ખબર, એન્ટ્રી ફી કરાવશે ને એક્ઝિટ કરાવશે ને ત્યાં સુધી પાંચ હજારની ચોટી હશે.
તમને મારો ભાઈ કેવો દેખાય છે?
ચોર
શું ચોર છે મારો ભાઈ? ચોર છે? ચોર દેખાય છે? હે,
એક નંબરનો.
અવળું અવળું નહીં બોલવાનું મારા ભાઈ વિશે ને મારા વિશે. આવું હોય તો આવજો, ને તો કઈ નહીં. ને તમારા ભાઈ ચણિયા ચોરી આ વખતે મને લઈ આવશે, તમારે ના લઈ કઈ નહીં. હાવ કંજૂસ માણસ છે.
હા ચોરનો ભાઈ ઘંટી ચોર.
શું
એટલે અરે હું ડાયલોગ મારું છું.
હું તમને ડાયલોગ બાજી બધી ઉતરી જશે, સીધા રહેવાનું મારી આગળ. આયા મોટા. અને ના હોય તો નહીં આવવાનું, ચરબી નહીં કરવાની.
દશેરા પહેલા રાવણ દહન થવાનું છે, જોજે આ વખત.
બંધ થઈ જાઓ, આવતા નહીં.
હાટ
આયા મોટા.
નેકર હેડ,
સોસાયટીમાં જ ગાડી રાખવાનું તમારે.
મારો હારો લોહી પી ગયો.
કોણ?
અરે કશ.
આંખો નહીં બતાવો, હું તમારી પત્ની છું.
ભાઈ બધી ગયો ઘરમાં, રૂમમાં મારી ઘર
તમે નીકળો.
ઘર રૂમ મારો છે,
આ ઘર મારું છે,
ઘરનો માલિક છું.
હું ઘરની માલકીન છું.
સોરી.
સારી, થોડું પ્રેમથી બોલે.
હા, સોરી.
It's okay. અગર તુમ મિલ જાઓ જમાના છોડ દેંગે હમ.
अगर तुम भी जाओ दूसरी ढूंढ लूंगा मैं,
તમે તો એ જ ઈચ્છો છો કે હું અહીંથી બળી જાઉં, તમે બીજી લઈ આવો, પણ એવું તો નહીં જ થાય.
એ તો ગીત ગાતો તારા હંગાત.